Dihor ગામે બારડ પરિવારના સુરાપુરા એટલે ભીમજી દાદાના સાનિધ્યમાં પિતૃવંદના કાર્યક્રમ યોજાયો હતો. પવિત્ર શ્રાવણ માસ અમાસના દિવસે બારડ પરિવારના સુરાપુરા ભીમજી દાદાના સાનિધ્યમાં દિહોર ખાતે પિતૃવંદના કાર્યક્રમ યોજાયો હતો. બારડ પરિવારના ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથે સાથે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારના તમામ લોકોએ મહાપ્રસાદ લઈને ધન્યતા પ્રાપ્ત કરી. જય ભીમજી દાદાના નાદથી પરિષદ ગુંજી ઉઠ્યું હતું. Bureau report, Dihor.
તમારો વારો નહીં આવવાનો.
આપણે બારડ મૂકવું ને બારડ ફેરવી.
આ ઉતાર ઉતાર. એક થપ્પી મૂક. જેને જે કામ કર્યા હોય કાંઈ પેડ હાલ કાંઈ બોલ કોણ
રમકડા આવશે.
હા? ચાલ મૂકો અહીં. કાઢ નાખ. આ ગમલું કાઢ નાખ.
નમસ્કાર કરીને આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ અને દાદાના સાનિધ્યમાં આપણે બધા ભેગા થયા છીએ ત્યારે દાદાના આશીર્વાદ, દાદા પાસે પ્રાર્થના કરીએ. અને આજના કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે આપણા જે વડીલો જે
અને અહીંયા ક્યાંક પડ્યા છે ડબ્બા. ઈ પાછો.
અહીંયા જે 2 વર્ષ પહેલા, 3 વર્ષ પહેલા જે ઘટના બની હતી, એમાં જે દિવ્ય આત્મા બધા સદગતિને પ્રાપ્ત થયા છે, એમની માટે
હા, જોજો.
તાળીઓ ચાલુ રાખો. બધા જ આપણે બધા દાતા છીએ. ગ્રીલ અને ઉપર ડોમ છે. ત્યારબાદ એક એવું પણ નામ છે કે જેને આ મઠને વડવા આપણા દાદા કયા ગામની અંદર છે, એટલે દર વર્ષે આવો તે બાળકોને સાથે લઈને આવવા. જે 10 પછી ભણતા હોય એમને ખબર છે કે એમને દર વર્ષે રોજ ને રોજ એને રજા ન મળી શકે. અમે એને ફોર્સ નથી કરતા, પણ જે નાના નાના ભૂલ જોરદાર તાળીઓથી બતાવો. હજી તાળી ઓછી પડે છે. તાળીઓથી વધાવો. 6 થી 8 ધોરણના બાળકો વધાવો તાળીઓથી, જોરદાર તાળીઓથી વધાવો. પાલડી મઠના આ દાદાનો ફોટો આપણા મઠે સુંદર મજાનો મૂકી અને દાદાનું સ્વાગત કરશું. જોરદાર તાળીઓથી વધાવીએ.
મારી પાસે કવરેજ એરિયા બહાર છે, ઓલા વ્યવસ્થામાં છે, વ્યવસ્થાના ભાગરૂપે હું આ બે વીડિયો લેવા આવ્યો, આગળ વાત કરો હોય 2 મિનિટમાં. હા હા.
ત્યારબાદ આપણા બાપુને તાળી, બાપુને તાળી. હર હર મહાદેવ. કે ન બોલાવ્યું એટલે એમાં ઓલું ન રાખતા. આ બધા વડીલો છે બધા, અને બધા તાળીઓ પાડો બધા જોરદાર.
જોરદાર તાળીઓ, તાળીઓ ધીમી ન પડે, વરસાદ આવતો એવું લાગુ છે. આવશે તો નહીં, આપણે જમણવાર પૂરું થાય ત્યાં લગી બાંધેલો છે વરસાદને.
નીરુ દાદા.
હા, માતાજી આવે, આવો. હાલો, લઈ લો. એને આઈસ્ક્રીમ બહુ વધારે મજા આવશે. લઈ લે. હાલો, આપી દો, દાદાને આપી દો. દાદાને ગલ્લો ભરવો જોઈએ ને. હાલો, આવતા જાઓ, આવતા જાઓ. આ બાળકોનું સન્માન અમે આઈને કરી નાખ્યું છે. જોરદાર તાળીઓથી વધાવો.